સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે સચિનના સુડા સેક્ટર 2માં એક શાકભાજીના વેપારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સુરતના સચિન વિસ્તાર કે જ્યાં પરપ્રાંતિયોને સાથે કામદાર વર્ગ વધારે છે, ત્યાં સામાજિક તત્વોનો ડોળો હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર અસામાજિક તત્વો સચિન વિસ્તારમાં હાહાકાર મચાવે છે અને આમ જનતાને બાનમાં લેતા હોય છે, ત્યારે ફરી આવી જ એક અસામાજિક તત્વોના આતંકની ઘટના સામે આવી છે. વાત છે સચિન સુડા સેક્ટર 2ની. સચિન સુડા સેક્ટર 2માં શાકભાજીના છૂટક વેપારી એવા સુરેન્દ્ર ચૌહાણ પર રૂપિયાની લેતી દેતીમાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા શાકભાજીના વેપારી સુરેન્દ્ર ચૌહાણે ઢોરમાર માર્યા બાદ જીવલેણ હુમલો કરાયો હતો, જેને લઈને ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
सुरेंद्र चौहान।
क्या हुआ था, कौन सी जगह है?
मैं लारी लगाया था, आए लोग पैसा मांगने, मैं बोला नहीं दूंगा। इसी पे बोले चल अंदर, तो वहाँ पर पहले गला वला दबाया, फिर अंदर आके पैसा छीने लो, फिर मारने लगे चाकू वाकू कंगन वंगन से।
आपके पास से कितना पैसा छीना और छीनने वाले कितने लोग थे और क्या नाम था?
छीनने वाले 6 लोग थे, 20,000 रुपया मेरा ले गए, धंधे का 3 दिन का पैसा मैं रखा था।
किस चीज़ का क्या धंधा करते हो आप?
साग भाजी का।
तो क्या बोला जाता है आपको?
बोले कि पैसा नहीं देगा तो इधर लारी नहीं लगाने देंगे न रहने देंगे तेरे को।
नाम क्या उन लोगों का?
शैलेंद्र, विशाल, अंकल, रामदास, पंकज।
तो पुलिस थाने में कंप्लेंट किया था?
कंप्लेन किया, पुलिस वाला भी नहीं उठा के ले गया वो लोग को।
पुलिस वाले ने क्या बोला?
पुलिस वाला बोला कभी अंदर केस करोगे तब लेके जाएंगे।
આ તો સચિન વિસ્તાર કે જ્યાં પરપ્રાંતિયો અને કામદારો વધારે હોય ત્યાં આવા અસામાજિક તત્વો આમ જનતાને હેરાન પરેશાન કરતા હોય, ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરવી જ જોઈએ તે માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.